જેની જેટલી વસ્તી એટલી એની સત્તામાં ભાગીદારી. જેની જેટલી વસ્તી એટલી નોકરીઓમાં એના છોકરાની ભાગીદારી. જેની જેટલી વસ્તી એને રાજ્ય સરકારમાં એના ભાગનો હિસ્સો વધારે મળે એ વાત લઈને રાહુલજી નીકળ્યા છે. હવે વસ્તી આપણી વધારી હોય તો રાહુલજીને બતાવવું પડે આપણે કે અમારી વસ્તી વધારે છે, જનગણનાની વાત તમે લઈને નીકળ્યા છો, અમારા વકીલ તરીકે તમે આખા દેશમાં ફરો છો અને અમારી વકીલાત કરો છો, તો કડીમાં અમે બતાવી દઈશું કે આ વખતે ભૂક્કા કાઢી નાખીશું, ભૂક્કા. આ એટલા માટે જરૂરી છે. અહીંયા સરકારી નોકરીઓની તૈયારી કરતા હશે યુવાનો, દીકરા દીકરીઓ, એ પોલીસમાં, લશ્કરમાં, તલાટીમાં, સચિવાલયની પરીક્ષાઓમાં. પહેલા તમે જોજો, કોંગ્રેસની સરકારમાં રઘુભાઈ, બલદેવજી, 12મું પાસ હોય એ પરીક્ષાઓ આપવા માટેના કેપેબલ ગણાતા. આ સરકાર આવ્યા પછી શું કર્યું? ગ્રેજ્યુએટ હોય એ જ પરીક્ષાનું ફોર્મ ભરી શકે. અને પહેલા દોડના, રમતના માર્ક મળતા હતા. આ સરકારને ખબર પડી કે ગામડામાં દોડવાવાળા, તાકાતવાળા છોકરાઓને વધારે આવે છે, એટલે એને નોકરી ના આલવી હોય તો કાવતરા કર્યા અને દોડના માર્ક કાઢી નાખ્યા. તમારા છોકરાઓને સરકારી નોકરીમાં આવતા જે કાઢી નાખે છે, એને આ વખત ભાજપને કડીમાંથી આપણે કાઢી નાખવું છે. આ નિર્ણય લઈને આપણે બેસવું છે. વસ્તી મોટી છે, પણ મુશ્કેલી ક્યાં થાય છે? મતદાન ઓછું થાય છે. બલદેવજીભાઈ, તમને બધાને વિનંતી કરું છું કે 2 દિવસમાં વાહ વાહ દીઠ મતદાર યાદી આપી દો. એ મતદાર યાદી યુવાનો એક એક ઘરે જઈને મતદાર ચેક કરી લે. કોઈ મતદાર બહાર રહેતા હોય તો એને સંદેશો આપી દો કે ચૂંટણીના દિવસે આવીને તમારે મતદાન કરી જવાનું છે. હું એવું માનું છું કે જે રીતે મેં અહીંયા ઠાકોરના મત ગણાવ્યા, દલિત સમાજના ગણાવ્યા, લઘુમતી સમાજના ગણાવ્યા અને માલધારી સમાજના મત ગણાવ્યા, આ મત જો 80% મતદાન કરાવવામાં આપણે સફળ રહીએ તો 40,000 મતે કોંગ્રેસ કડીમાં જીતે છે, જીતે છે ને જીતે છે.
છેલ્લા દિવસે નાટકો કરશે. બળદેવજી કંઈક થયું તો આપણા ઉપર અહીં લડતા ત્યાં બળદેવજી જેવાનું માથું ફાડવા આવે ત્યારે આ વખતે કહેવું છે કે બેટી તલાક આવી જાવ તાર. જે નાટક એમને કરવા હોય, જે રીતની ચૂંટણી લડવી હોય એ રીતે આવવાનું આહવાન બળદેવજીએ કર્યું છે. મને લાગે ફોર્મ ભરતી વખતે જાહેરાત કરી છે કે જેમ તમારે આવવું હોય એમ આવી જવાની છૂટ છે અને કોઈ ચિંતા રાખ્યા વગર કોંગ્રેસનું હાઈકમાન્ડ દિલ્હી ને ગુજરાતનું હાઈકમાન્ડ અહીંયા બેઠું છે, એમના વતીથી તમને સધિયારો આપીએ છીએ, તમને ટેકો આપીએ છીએ કે કોંગ્રેસના કાર્યકર કે મતદારનો ભાજપની સરકાર હોય કે ગુંડાઓ કે લુખ્ખાઓ હોય, તમારો વાળ વાંકો નહીં થવા દઈએ. એ ખાતરી સાથે પુનઃ તમે 80% મતદાન, 90% મતદાન આપણું મહેલે જઈને, એક એક વાહમાં જઈને, ખેતરે ખેતરે જઈને કોઈ મતદાર મતદાન કર્યા વગર ન રહી જાય એ જ વિનંતી સાથે તમામ આગેવાનોને ખૂબ ખૂબ અભિનંદન. જય હિન્દ, જય ભારત. આપ સૌ જાણો છો તેમ જનરલ election અને બાય ઇલેક્શનમાં છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં જે રીતે ભારતીય જનતા પાર્ટીનું અધિકારી તંત્ર, ભારતીય જનતા પાર્ટીના અસામાજિક લોકો, ભારતીય જનતા પાર્ટી દ્વારા દારૂ, ડ્રગ્સ અને ગુંડાગીરી કરતા લોકો દ્વારા ચૂંટણીઓ લડાય છે, આખા ગુજરાતને ખબર છે. અને એટલા જ માટે ગુજરાતમાં બંને ચૂંટણીઓને કોંગ્રેસે ખૂબ ગંભીરતાથી લીધી છે. એક એક બૂથ ઉપર અમારા જવાબદાર કાર્યકરો, એક એક વિસ્તાર કે મોહલ્લામાં પણ અમારા કાર્યકરો, ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય, સમગ્ર ગુજરાત અને દેશનું નેતૃત્વ આ બંને બાય election ઉપર કામ કરી રહ્યું છે. અને ભારતીય જનતા પાર્ટી જે કંઈ તાકાતથી અમારી સામે લડવા આવશે એનાથી ડબલ તાકાતથી કોંગ્રેસ આ બંને ચૂંટણીઓ લડશે અને બંને ચૂંટણીઓ ઉપર વિજય થશે.
જનતા પાર્ટી ચૂંટણી જીતવા માટે નૈતિક મૂલ્યોને બાજુએ મૂકી ખોટા વચનોની લાણી, આપ સૌ જાણો છો, 15-15 લાખ રૂપિયાની વાતો આખા દેશના મતદારો જાણે છે. અને એ સિવાય 2 કરોડ નોકરીની વાત, કેવી અનેક વાતો જે વિસ્તારમાં જાય ત્યાં આટલા હજાર કરોડ, આટલી વાત એ હંમેશા કરતા આવ્યા છે. અને આ તો સૈદ્ધાંતિક સરકારના પૈસાની વાત કરતા હોય, પરંતુ વ્યક્તિગત રૂપે પણ લાલચ આપીને ધારાસભ્યો ચૂંટાયેલા હોય એવાને ફોડવાનું કામ પણ ભૂતકાળમાં ભારતીય જનતા પાર્ટી કરી ચૂકી છે. એટલે એ લોભ, લાલચ, ધાક, ધમકી, સત્તાનો ઉપયોગ અને ગેરમાર્ગે મતદારોને એમના મત ના મળે, એમના બૂથો ચૂંટણી પંચ દ્વારા જુદી જુદી જગ્યાએ વહેંચાઈ જાય અને એમને ગુમરાહ કરવા માટેના પણ અનેક પ્રયત્નો કરે છે. મતદારો સામાન્ય ગરીબ વર્ગના મતદાન કરવા જતા હોય ત્યારે એમને આગળ એક ટોળું આ ભારતીય જનતા પાર્ટીવાળું આવીને કે તમારા તો મત નખાઈ ગયા છે, અને પેલા લોકો બિચારા વિશ્વાસમાં આવી જાય, એમની વાત પણ માની લે અને એ માનીને લોકો છેતરાતા આવ્યા છે. અને એટલા માટે ચૂંટણી પંચે સજાગ રહીને આ વખતે આવી ગેરરીતિઓ ન થાય, છેતરપિંડી ન થાય. અને આ સમયગાળા દરમિયાન આજે તો શરૂઆત છે અને સમય આવશે ત્યારે અનેક પ્રશ્નો બાબતની ચર્ચા આપની સમક્ષ અને આપની સામે સચ્ચાઈઓ અમે લાવીશું.
अभी चूंटनी का माहौल क्या लग रहा है आपको?
देखिए, अभी तो ये शुरू का दौर है ये उपचुनाव को लेकर, लेकिन आप खुद देख सकते हैं कि बहुत उत्साह congress के तमाम कार्यकर्ताओं में यहाँ नज़र आता है। कड़ी में आज ये बैठकें थी, इसलिए प्रदेश के कुछ महत्वपूर्ण नेताओं के साथ भरत सिंह सोलंकी जी, जगदीश ठाकुर साहब और साथ ही में शैलेश परमार और हमारे अखिल भारतीय congress कमेटी के कुछ सेक्रेटरीज और अगल बगल के जिलों के कुछ प्रमुख नेता यहाँ पर हम सभी आए। मुझे पूरा विश्वास है कि हम लोगों के बीच जाकर उनका भरोसा लेने में कामयाब हो गए।
लोगों से क्या बात आई है सामने?
देखिए, ये सिर्फ आज ही नहीं बल्कि पिछले काफ़ी समय से गुजरात के विभिन्न इलाकों का, जिलों का दौरा करने के पश्चात ये दिखता है कि यहाँ का आम आदमी, यहाँ का साधारण व्यक्ति महंगाई से परेशान है, नौजवान यहाँ का बेरोज़गार है, किसान यहाँ पर परेशान है, कभी अतिवृष्टि के वजह से, कभी ओला बरसने के वजह से, कभी बाढ़ आने की वजह से तमाम किसान वर्ग यहाँ पर परेशान रहा है। तो समाज में दलित है, पिछड़ा है, आदिवासी है, विभिन्न वर्गों में कई सारी परेशानियां हैं।
एक तरह से ये कहा जाए कि भारतीय जनता पार्टी की यहाँ की सरकार और केंद्र की सरकार ये प्रस्तापित वर्गों के तरफ अपना ध्यान केंद्रित करती है, जो समाज में उपेक्षित वर्ग है, जो पीड़ित है, परेशान है, गरीब है, ऐसे लोगों के तरफ जैसा ध्यान देना चाहिए वैसा नहीं दिया जाता। Thank you.
આ તમારા ગામની અંદર આવું છું તો સાડી તો ઓઢાડી છે, પણ એનું માપ રહેશે કે નહીં રહે? રહેશે કે નહીં રહે? તો હવે ભાજપવાળા કઈ નાના મોટી લોભ લાલચો ને કઈ પૈસા પૈસા ના આવું બધું કરે તો કઈ એ કઈ આઈડા રાયડું વેચીને કે મજૂરી કરીને ભેગા કરેલા નથી. આલે તો લઈ લેજો, વાપરો હોય તો વાપરજો અને ના વાપરો તો રમેશભાઈના કામમાં વાપરજો, પણ વોટ કોંગ્રેસને આપજો એવી આપ સૌને બે હાથ જોડી કરીને વિનંતી કરી આપ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત. તો રમેશભાઈની વફાદારીમાં તો અમારે પ્રમાણપત્ર કે અમારે કોઈ વચ્ચે જામીનગીરીની જરૂર મને લાગતી નથી, પણ તમારા નાના મોટા ટાંપા માટે કરીને અથવા તો તમને કોઈ હેરાન કરે તો એના માટે ચાલુ સરકાર સામે ચૂંટણી લડે છે તો અધિકારીઓ હોય, પોલીસ હોય, એમની પાસે પણ અપેક્ષા રાખીએ કે આ લોકશાહી છે, લોકશાહીની અંદર સ્વતંત્ર ચૂંટણી કરાવવાની જવાબદારી એ વહીવટી તંત્રની ને તમામ ચૂંટણી પંચની ને તમામ ખાતાકીય જવાબદારી સોંપી હોય એની છે. પણ એને તમે ઓવરટેક કરીને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના પ્રેશરમાં આવીને ક્યાંક તમારે બે નંબરના ધંધાની છૂટ મળે એના માટે, ક્યાંક તમને સારું પોસ્ટિંગ મળે એના માટે અને કોઈ પણ પ્રકારના લોભ લાલચમાં અને દબાણમાં સરકારના આવીને કોંગ્રેસના કોઈ કાર્યકરને વહીવટી તંત્ર એક પોલીસે હેરાન કરવા માટેનો પ્રયત્ન કર્યો તો એના માટે ગેનીબેનને બળદેવજી આ તમારા બધા માટે કરીને એના માટે લડવા માટે સક્ષમ છે.